જય શ્રી રામ, મહાદેવર. પ્રતિક ભટ્ટ, હિન્દુ સેના ગુજરાત અધ્યક્ષ. આજે પ્રજ્ઞાજી ઠાકુરે જે નિવેદન આપ્યું છે તે એમને હિન્દુ સેના પૂરી રીતે સમર્થન આપે છે. આ ભારતને ઇસ્લામીકરણ તરફ લઈ જવા માટે લવ જેહાદ નામનું એક ષડયંત્ર ચાલી રહ્યું છે. આપણી ભોળીભાળી બેન દીકરીને ફસાવી, ફોસલાવી, તેમની સાથે નિકાહનું નાટક રચી આ વિધર્મી યુવાનો તેમની પાસે ધર્માંતરણ કરાવે છે અને ધર્માંતરણ બાદ તેમનું વેશ્યાવૃત્તિમાં મોકલી દે છે, વેચી મારે છે. તેમ છતાં કાંઈ ન થાય તો સુટકેસમાં કટકા પણ જોવા મળે છે. એટલે હિન્દુ યુવતીઓના આપણા જે એના માતા પિતા છે એને પણ એવી વિનંતી કરીએ છીએ હિન્દુ સેના દ્વારા કે દીકરીઓના મોબાઈલ ચેક કરે અને તે ક્યાં જાય છે તે પણ ચેક કરે. જો સરકાર તેમાં કાંઈ ન કરી શકતી હોય, પોલીસ પ્રશાસન દ્વારા કોઈ કાંઈ રિઝલ્ટ ન મળી શકતું હોય, તો હિન્દુ સેના એ કહેવા માગે છે એમના વાલીઓને કે આપણી બેન દીકરીને સમજાવે, છતાં ન સમજે તો તેમના હાથ પગ તોડી નાખે અને એનાથી પણ ન માને તો તેમને મારી પણ નાખે અને લવ જેહાદની લાશોના ઢગલા મળવા જોઈએ એવું પણ હિન્દુ સેના કહે છે. જય શ્રી રામ.